નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
B A P S Swaminarayan સંસ્થા દ્વારા અબુધાબી આરબ કન્ટ્રીમાં બનેલ ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી ચૌદ ફેબ્રુઆરીના કરશે. સંયુક્ત અરબ અમીરાતે ભારતીય રાજદૂત સંજય સુધીરને અબુધાબીમાં બની રહેલા બીએપીએસ સંસ્થાના હિન્દુ મંદિરની મુલાકાત લીધી હતી. આ દરમિયાન રાજદૂતે મંદિર નિર્માણ કાર્યની પ્રગતિ જોઈ અને વર્ષ બે હજાર પંદરમાં વડાપ્રધાન મોદીએ આ મંદિરના નિર્માણની જાહેરાત કરી હતી. હવે આનું નિર્માણ કાર્ય પૂર્ણ થવાને આરે છે. ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકીને આ અંગેની જાણકારી આપી હતી. તેઓએ લખ્યું કે એક મહિના કરતાં ઓછો સમય છે. અબુધાબીમાં બની રહેલા હિન્દુ મંદિરનું નિર્માણ કાર્ય હવે પૂર્ણ થવાનું છે, જેની જાહેરાત પીએમ મોદીએ વર્ષ બે હજાર પંદરમાં કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં સામેલ થશે. ત્યારબાદ ચૌદ ફેબ્રુઆરીએ વડાપ્રધાન અબુધાબીમાં બની રહેલા આ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. બીએપીએસ હિન્દુ મંદિર સંસ્થાને વડાપ્રધાન મોદીએ અબુધાબીમાં સ્વામિનારાયણ મંદિરનું ઉદ્ઘાટન કરવા આમંત્રણ મોકલ્યું હતું, જેને વડાપ્રધાન મોદીએ સ્વીકાર કર્યો છે. સ્વામિનારાયણ સંસ્થાને નિવેદન પ્રસિદ્ધ કરી આ અંગેની જાણકારી આપી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.